જય માતાજી, જય gurudev. મિત્રો, કોઈ પણ જગ્યાએ કોઈ પણ જોડે કંઈ પણ કરવાની જરૂર નહીં પડે, માત્ર આ દેવ તમે રાજી કરી જુઓ. ભલે તમારા જીવનમાં દુઃખ જ હોય, પણ એમાં સુખ કઈ રીતે કરવું એ આપણે નક્કી કરવાનું છે. કોઈ જોડે જવું નથી, કોઈ પણ જગ્યાએ જવું નથી, ઘરે બેઠા ઘરના જ દેવ તમે રાજી કરો તો કોઈના પગ પકડવાની જરૂર નહીં પડે કે કોઈને હાથ જોડવાની તમારે જરૂર નહીં પડે. મિત્રો, એટલા માટે વિડીયો બનાવ્યો છે કે તમે જે કરશો એ જ તમને ફળ મળશે. કહેવત છે, આપ સિવાય બળ નહીં અને મેઘ સિવાય જળ નહીં. તો તમે જાગો, ચેતન બનો, સજાગ બનો. જે કરો એ જાતે કરો, પોતે જ કરશો એ જ ઉગશે. ચેતન નર સદા સુખી. એટલે ભજનમાં પણ કહેવાયું છે કે જે નર જાગ્યા એ પરમ સુખ પદ પામ્યા, ઊંઘેલા જન્મ ગુમાવ્યા. એટલે જાગૃત બનવાની જરૂર છે, સજાગ બનવાની જરૂર છે. ભય, ભ્રમ, જે ભ્રમણા છે એમાંથી શું નીકળે છે એ જોવાનું રહ્યું. બાંધી મુઠ્ઠી તો લાખની હોય, પણ ખુલે તો એનો ભેદ, એનો જે ભ્રમ હોય એ ભાગી જાય. કહેવત છે મિત્રો. એટલા માટે આપણે કોઈ પણ કાર્ય કરવું એ ખુલ્લી આંખે, નરી આંખે જોઈ વિચારી, શબ્દને સાંભળો, શબ્દને ઓળખો, એને અનુવાદન કરો, એનો અર્થ જાણો અને અર્થ જાણ્યા વગર, એને ઓળખ્યા વગર કોઈ પણ કાર્ય કરવું નહીં. અને જો તમે અણધાર્યું અને અણવિચાર્યું કરશો તો દુઃખના દરિયામાં ડૂબાઈ જશો. એટલા માટે તમારે પહેલાં જ કોઈ પણ કર્મ કરો એને ઓળખો, એને વિચારો કે તમે કયું લક્ષ્ય કરો છો, કઈ મહેનત કરો છો, એમાંથી તમને કયું ફળ મળશે કે નહીં મળે એ તમે નક્કી કરો. જાણી વિચારીને કદમ ભરજો, ડગલું માંડજો, બોલજો, સમજજો સામેવાળાને તમારા પોતાના કોણ છે, પારકા કોણ છે, એ બધું જ વિચારી ઓળખીને કર્મ કરજો.
મિત્રો, કર્મ કરો તો તમારા સર્વપ્રથમ તમારા માતા પિતાનું એટલે કે સેવા પૂજા, તમારા પૂર્વજોનું અને તમારા ઈષ્ટદેવ હોય જે કુળદેવીમાં, તમારે કુળદેવીમાં હોય, તમારા ઈષ્ટદેવી હોય, એમને તમે ખૂબ ધન મન ધનથી એની સેવા પૂજા કરો, માતા પિતાની સેવા પૂજા કરો. જો ઘરના આટલા રાજી થાય તો તમે જગ જીતી લેશો. બીજું, તમારે ઘરમાં એક વાત યાદ રાખવાની કે જ્યાં સંપ હોય ત્યાં જંપ હોય. સુખ દુઃખ મનમાં ન આણવું અને વિચાર અભિમાન ત્યાગ કરવો અને બધાય ઘરમાં એક સમાન થઈને રહેવું, રહેણી કહેણી શુદ્ધ, આચાર વિચાર, મનમાં એવો ભાવ રાખવો કે જેથી કરી ઘરના સઘળા વ્યક્તિઓ, કુટુંબ, પરિવાર એકતા થઈને જીવે અને વાતાવરણ ઘરનું સુખમય હોય, શાંતિવાળું વાતાવરણ બની જાય, ક્લેશ કંકાશી દૂર, તો ઘરમાં શાંતિ સ્થાપાઈ જાય, તો જ કુળદેવીમાં અને પૂર્વજ રાજી થાય. અને આટલા રાજી થાય એના માટે આપણે ઘરની રહેણી કહેણી ચોખ્ખી રાખવી, આપણો સ્વભાવ, આપણો જે ચલચરિત્ર હોય, કોઈ પણ પ્રકારનું ઘરમાં વ્યસન ન હોવું જોઈએ અથવા ખોટી પ્રકારની ફેશન પણ ન હોવી જોઈએ, ખોટા ખર્ચાઓ ન હોવા જોઈએ, પૈસાની બની શકે એટલી બચત થવી જોઈએ. તો આજે નહીં તો કાલે પૈસો છે એ તમારો બીજો ભાઈ છે. સગો ભાઈ તો કામ આવે જ, પણ પૈસો જે તમારો ખરો ભાઈ છે, ખરા ટાણે પૈસો કામ આવે. એટલે પૈસો છે ને આપણો બીજો ભાઈ છે. એટલે પૈસાનો સદુપયોગ કરો અને જીવનમાં કંઈક ભલું થાય, ભલામાં ભાગ લેજો અને ધર્મથી ઢોકળા રહેજો, એવા શુદ્ધ કર્મ કરજો, જેથી કરી તમારા માતા પિતા રાજી થાય, તમારી પેઢી તરી જાય અને જીવનમાં ક્યારેય દુઃખ ન આવે. એવા સંશયથી, એવા વિચારોથી, એવા સંગતથી, સોબતથી દૂર રહેજો. દુઃખ ન આવે એવાથી, અને સુખ આવે એ જગ્યાએ તમે સામેથી જઈ એમની સંગત કરજો, એમની બેઠક કરજો, નિર્મળ સ્વભાવથી તમારો વર્તન વ્યવહાર સાચવજો, જેથી કરીને તમારા કુળદેવી, તમારી પેઢીનું નામ તરી જાય. જય gurudev, જય માતાજી.